તો પીએમ મોદી અમેરિકાનો પ્રવાસ પૂર્ણ કરીને સ્વદેશ આવવા રવાના થયા હતા. પહેલા પીએમ મોદી અને ટ્રમ્પે વ્હાઇટ હાઉસમાં મુલાકાત કરી. બંને નેતાઓ આશરે 2.5 કલાક સુધી સાથે રહ્યા. આ દરમિયાન બંને વચ્ચે દ્વિપક્ષીય મંત્રણા પણ થઈ. ટ્રમ્પ અને મોદીએ બે વખત મીડિયા સાથે વાત કરી અને બંને લગભગ 4 વર્ષ પછી મળ્યા. દ્વિપક્ષીય બેઠક પહેલા બંને નેતાઓએ અનૌપચારિક વાતચીત કરી હતી અને મીડિયાના પ્રશ્નોના જવાબ આપ્યા. પીએમ મોદીએ ટ્રમ્પને બીજી વખત અમેરિકાના રાષ્ટ્રપતિ તરીકે ચૂંટાવા બદલ અભિનંદન આપ્યા. મોદીએ કહ્યું કે ખુશીની વાત છે કે મને ફરીથી ટ્રમ્પ સાથે કામ કરવાની તક મળી. પીએમ મોદીએ ગેરકાયદેસર ઇમિગ્રન્ટ્સ અંગે કહ્યું કે આ એવા લોકો છે કે જે અન્ય દેશોમાં ગેરકાયદેસર રીતે રહે છે અને તેમને ત્યાં રહેવાનો કોઈ કાનૂની અધિકાર નથી. અમે હંમેશા કહ્યું છે કે અમે એવા લોકોને પાછા લાવવા માટે તૈયાર છીએ જેઓ ભારતના નાગરિક છે અને અમેરિકામાં ગેરકાયદેસર રીતે રહી રહ્યા છે. પીએમ મોદીએ કહ્યું કે આતંકવાદ અને અમે સંમત છીએ કે સરહદ પર પારથી ઉદ્ભવતા પ્રશ્નો, ઉદ્ભવતા આતંકવાદને નાબૂદ કરવા માટે નક્કર પગલાં લેવા જોઈએ. નરસંહારના ગુનેગારોને ભારતને પ્રત્યાર્પણ કરવાના નિર્ણયની હું પ્રશંસા કરું છું. જ્યારે રશિયા યુક્રેન યુદ્ધ વિશે તેમણે કહ્યું કે દુનિયાનો મત એવો છે કે ભારત તટસ્થ છે, પણ ભારત તટસ્થ નથી. ભારતનો પોતાનો પક્ષ શાંતિનો છે. સમસ્યાઓનો ઉકેલ યુદ્ધથી આવતો નથી. ટેબલ પર ચર્ચા કર્યા પછી જ તેનો ઉકેલ આવે છે.
जो लोग दूसरे देशों में होते हैं उनको वहां रहने का कोई कानूनी अधिकार तो है नहीं। जहां तक भारत और अमेरिका का सवाल है, हमने हमेशा कहा है कि जो वेरीफाइड होगा, कि जो सच्चे अर्थ में भारत का ही नागरिक होगा, वो अगर अमेरिका में गैर कानूनी तरीके से रहता है तो उसको वापस लेने के लिए भारत तैयार है।
તો બીજી તરફ અમેરિકાના રાષ્ટ્રપતિ ટ્રમ્પે ટેરિફ મુદ્દે મોદીની પ્રશંસા કરી અને તેમને એક સારા નેગોશિએટર ગણાવ્યા. કહ્યું કે પીએમ મોદી તેમના સારા મિત્ર છે અને તેઓ સારું કામ કરી રહ્યા છે. તેઓ મારા કરતાં પણ વધુ સારા નેગોશિએટર છે. ટ્રમ્પે ભારતને F-35 fighter jet આપવાની જાહેરાત કરી. સાથે જ તેમણે 2008ના મુંબઈ હુમલાના આતંકી તહવ્વુર રાણાને ભારત મોકલવાની પણ વાત કરી. ટ્રમ્પે ટેરિફ મુદ્દે કહ્યું કે અમે આ બેઠકમાં દરેક પાસાની ચર્ચા કરી. અમે ભારત સાથે અમારી વ્યૂહાત્મક ભાગીદારીઓનું વિસ્તરણ કરવાનું ચાલુ રાખીશું. ભારત 70% ટેરિફ લાદે છે. ખાલિસ્તાન મુદ્દે તેમણે કહ્યું કે ઘણી બધી ઘટનાઓ બની જે યોગ્ય ન હતી. ગુના પર નિયંત્રણ મેળવવા માટે અમે ભારત સાથે મળીને કામ કરીશું. ચીન મામલે તેમણે કહ્યું કે અમે કોઈને પણ હરાવી શકીએ છીએ, પરંતુ અમે કોઈને હરાવવાનું વિચારતા નથી. બાંગ્લાદેશમાં ચાલી રહેલા રાજકીય ઉથલપાથલ અંગે રાષ્ટ્રપતિએ કહ્યું કે હું બાંગ્લાદેશનો મુદ્દો પીએમ મોદી પર છોડી દઉં છું.
As leaders go, I think we were very close. And I think that China's a very important player in the world. I think they can help us get this war over with Ukraine and Russia. And I look at India, I do see the skirmishes on the border, which are quite vicious, and I guess they continue to go on. If I could be of help, I'd love to help because that should be stopped. That's been going on for a long time, and it's quite violent. It's quite violent. But I would hope that China and India and Russia and U.S. and all of us can get along. It's very important. The power of weaponry today is, and not only nuclear.